પ્રભુ શ્રી રામ મંદિરના નિર્માણમાં સૌથી વધારે દાન કરનાર ગુજરાતી કોણ છે? શ્રી રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર ટ્રસ્ટની વેબસાઇટ પર આપવામાં આવેલી માહિતી અનુસાર આધ્યાત્મિક ગુરુ અને કથાકાર મોરારી બાપુએ અયોધ્યામાં બની રહેલા ભવ્ય રામ મંદિર માટે અત્યાર સુધીમાં સૌથી વધુ દાન આપ્યું છે. મોરારી બાપુએ શ્રીરામ મંદિર માટે 11.3 કરોડ રૂપિયાનું દાન આપ્યું છે અને વધુમાં યુએસ, કેનેડા અને યુનાઇટેડ કિંગડમ સ્થિત તેમના અનુયાયીઓ સામૂહિક રીતે 8 કરોડ રૂપિયા અલગથી દાન આપ્યા છે. આ સાથે જ ગુજરાતના હીરા ઉદ્યોગપતિ ગોવિંદભાઈ ધોળકિયાએ શ્રી રામ મંદિરના નિર્માણ માટે 11 કરોડ રૂપિયાનું દાન આપ્યું છે. ગોવિંદભાઈ ધોળકિયા ડાયમંડ કંપની શ્રી રામકૃષ્ણ એક્સપોર્ટ્સના માલિક છે. અયોધ્યા શ્રી રામ નગરીમાં ઉત્સવની તૈયારીઓ ચાલી રહી છે અને 22 જાન્યુઆરીએ અયોધ્યામાં ભગવાન શ્રી રામ, શ્રી મર્યાદા પુરુષોત્તમ શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવશે, ત્યારે આ મંદિરના નિર્માણ માટે દેશ અને વિદેશના રામ ભક્તોએ ઉદાર હાથે દાન આપ્યું છે. જ્યારે અયોધ્યામાં રામ મંદિરના નિર્માણનો પાયો નાખવામાં આવ્યો ત્યારે કોઈને ખાતરી ન હતી કે રામ ભક્તો આટલું દાન કરશે કે માત્ર વ્યાજના પૈસાથી મંદિરનો પહેલો માળ પૂરો થઈ જશે. શ્રી રામ મંદિરને અત્યાર સુધીમાં 5000 કરોડ રૂપિયાથી વધુનું દાન મળ્યું છે અને શ્રી રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર ટ્રસ્ટ અનુસાર મંદિરના સમર્પણ ફંડ ખાતામાં અત્યાર સુધીમાં 3200 કરોડ રૂપિયા આવ્યા છે. જ્યારે શ્રી રામ મંદિર માટે સૌથી વધુ દાન કરનાર ગુજરાતના હીરા વેપારી છે. તેઓ ડાયમંડ કંપની શ્રી રામકૃષ્ણ એક્સપોર્ટ્સના સંસ્થાપક છે. ગોવિંદભાઈ ધોળકિયા હીરાના વેપારીએ મંદિરના નિર્માણ માટે 11 કરોડ રૂપિયાનું દાન આપ્યું છે. કોણ છે ગોવિંદભાઈ ધોળકિયા? ગોવિંદભાઈ ધોળકિયા ગુજરાતના હીરાના વેપારી છે. તેઓ ડાયમંડ કંપની શ્રી રામકૃષ્ણ એક્સપોર્ટ્સના સંસ્થાપક છે. તેમની કંપની હીરાના ક્ષેત્રમાં જાણીતું નામ છે. અમદાવાદ મિરરના અહેવાલ મુજબ ધોળકિયા ગુજરાતમાં મંદિર નિર્માણ માટે દાન એકત્રિત કરવા માટે ચલાવવામાં આવી રહેલા શ્રી રામ મંદિર નિર્માણ નિધિ સમર્પણ અભિયાનના વડા પણ છે અને તેમના નેતૃત્વમાં પ્રથમ તબક્કામાં રાજ્યમાં ઉદ્યોગપતિઓ અને ધનિક લોકો પાસેથી દાન એકત્રિત કરવામાં આવ્યું હતું. તેઓ લાંબા સમયથી આરએસએસ સાથે પણ જોડાયેલા છે. રિપોર્ટર Jagase Gujarat News ચેનલ સાથે રમેશ ગિરી ગોસ્વામી, બ્યુરો ચીફ, બનાસકાંઠા.